છોડી દીધું, પણ આખો મેવાડ તજી દીધો. મીરાબાઈએ એના ભક્તિમાં અવરોધ આવતો હતો, આખો મેવાડ છોડી દીધો. અને આપણે તો કલાક ખાલી ભજનમાં આવવું હોય તો જુઓ, હમણાં આ સોસાયટીમાં આટલા જ માણસો હશે ને કે બેસવાની જગ્યા ન મળે. એના માટે સંત મહાપુરુષોએ કીધું કે ભોંડ ભવૈયા નાચે તો બહુ કરીને જાગે, એને જૂઠી ભાવે છે ઘણી વાતો, હરિના ભજનમાં ઊંઘમાં આવે પછી જમની ખાસે ઘણી લાતો. આ તો હરિનું ભજન હોય તો ઊંઘ આવે. ને હમણાં જો ભોંડ ભવૈયા નાચતા હોય તો કે વાહ ભાઈ વાહ. હમણાં ડીજે હોય તો આ જગ્યાએ ન હોય, આ જગ્યાએ નોની પડે કે આગળ લ્યો, કોમન પ્લોટમાં લ્યો. અને આ ભજનમાં જુઓ કેટલી વસ્તી હોય કે ભાવતું નથી. સત્ય છે ને કડવું હોય, અને કડવું ઔષધ નહીં ખવડાય ત્યાં સુધી રોગ મટવાનો. તો આ સંત મહાપુરુષોને આપણને જગાડવા માટે આવ્યા છે. તો મીરાબાઈએ શું કીધું કે સજની ટોણો આયો છે ભવજળ તરવાનો, કે અવસર આયો છે સારો ભવજળ તરવાનો, યારો ડાયા દિલમો વિચારી સત્સંગ કીધી. મીરાબાઈએ કીધું કે સજની, આ ટોણું આવ્યું છે. આપણા ઘેર કોઈ અવસર હોય, કોઈ વિવાહ હોય, બીજો કોઈ સારો પ્રસંગ હોય તો આપણે કેટલો હરખ હોય છે. એટલે મીરાબાઈએ કીધું આ મનુષ્ય દેહનું એક ટોણું આવ્યું છે. આ ભવજળ તરવો હોય તો આ મનુષ્ય દેહ જ તરાય છે. બીજા પશુ પક્ષી બીજી ઘણી 83,00,999 યોનિમાં કોઈ ભગવાનનું નામ લઈ શકતું, ખાલી એક મનુષ્ય જ લઈ શકે છે. તો કે આ મનુષ્ય દેહ મળ્યો છે અને સુંદર એવો આપણા ભારતમાં ને એમાંય પાછો ગુજરાતમાં, અને ગુજરાતમાં એમાં બનાસકાંઠામાં કે ભગવાનનું નામ આપણે બનાસકાંઠાની અંદર કેટલા ભજનો, સંત મેળાવડા, આવા ભંડારા, કેટલી કથાઓ, અને જો આપણે ન જાગીએ તો આપણાથી અભાગ્યો કોણ છે? એના માટે કીધું કે જીવ જોને અભાગ્યા જાગી, ઊંઘ તને કેમ આવે? તારા બાર માથે બે ગયા વાગી, ઊંઘ તને કેમ આવે? કે તું તો જન્મ્યો જગતમાં વેઠે, કે જાણે પથ્થરો જન્મ્યો પેટે રે, ઊંઘ તને કેમ આવે? તારા માથે જે પાપનો ભારો, તારે નથી રે ઉગરવાનો આરો, ઊંઘ તને કેમ આવે? તને આ ઊંઘ શેને આવે છે? આટલું આટલું તારા માથા ઉપર.
પછી મીરાબાઈએ આગળ વાત કરી કે સજની આરે ચોગડિયા અમરત લાભના, કે વીજળી ચમકારા ભેળું મોતી પહરોવી લેવું ડાયા, દિલમો વિચારી સત્સંગ કીજીએ. મીરાબાઈએ કીધું કે આ ચોઘડિયું અમૃત લાભનું છે. આ મનુષ્ય દેહ વળ્યો એ અમૃત લાભ ચોઘડિયું છે, અને બીજા દેહો તો બધા કાળના મુખમાં છે, એ ભજન કરી શકતા નથી. એક મનુષ્ય દેહ જ ભજન થાય છે. પણ કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીતર અચાનક અંધારું થશે. જોતરે જોતામાં દિવસો વયા ગયા. 21,600 ને કાળ ખાશે. દિવસના 21,600 શ્વાસા છે ને એ કાળના મુખમાં જઈ રહ્યા છે. અને એના પહેલા તમે ચેતી જજો, નકે કાળ આવીને ઉભો રહેશે. કાળ એટલે સમય, સમય કોઈને છોડતો નથી. તો પછી આગળ વાત કરી કે સજની દાન ધ્યાન નીગડીયો છેલ્લી છે, કે દાન સુપાત્રને કરવું ધ્યાન ગુરુનું ધરવું ડાયા, દિલમો વિચારી સત્સંગ કીજીએ. કે સજની દાન ધ્યાનની ઘડીઓ છેલ્લી છે. દાન કરવું હોય ને તો આ મનુષ્ય દેહ જ થાય છે, બીજા દેહ દાન પણ થઈ શકતું. અને ધ્યાન કરવું હોય તો પણ મનુષ્ય દેહ જ થાય છે. એના માટે કીધું કે દાન સુપાત્રને કરવું. દાને પણ જોઈ જોઈને કરવું પડે, ન કે કુપાત્રને દાન થઈ જાય ને તો ઉલટું કર્મ બંધાય. આ સુપાત્ર મહાપુરુષો સુપાત્ર છે, સંત મહાપુરુષો સુપાત્ર છે. આ અત્યારે હાલ ભંડારો હરદેવપુરી બાપુનો થઈ રહ્યો છે, એ કદાચ દોન કરવું હોય તો કરજો. આ ગજાનંદભાઈના કહેજો કે આ આટલો અમારો ધનનો સદુપયોગ કરી આલો, તમારું ધન પવિત્ર થઈ જશે. અને આવા મહાપુરુષોના ચરણે જઈ અને આ સુપાત્ર છે. કેમ સુપાત્ર છે? કે પહેલે દાતા શિષ્ય ભયા, ગુરુ કો સબ કુછ દે, પીછે દાતા ગુરુ ભયા, શિષ્ય કા કછુ ન લે. આ સંત મહાપુરુષો કોઈ લેતા, આ સુપાત્ર છે. એટલે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગુરુની કૃપા થઈ જાય એના દાડે તમારો મોક્ષ જ છે.
પછી આગળ વાત છેલ્લે મીરાબાઈએ કરી. શું કીધું? કે સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા કે સંસાર લાગે છે ખારો ભવજળ તરવાનો યારો ડાયા, દિલમો વિચારી સત્સંગ કીજીએ. આ તો સંસાર તો ખારો ઝેર છે. ગજાનંદજી કોકને સાચું કહેજો ને પછી ઓભળજો ચીડી. હા હા જોયા જોયા તમને, જેમ કે સાચું કીધું એટલે સાચું કોઈ ઓભળી શકતું એના લાભનું કહો તો કે ના, તો તમે જબરા હો ભાઈ. એટલે મીરાબાઈએ કીધું કે સંસાર આમ ખારો ઝેર છે, પણ ભવજળ તરવું હોય તો આ સંસાર સાગરથી જ તરાય છે, ન કે ભવજળ તરાય એવું છે નહીં. તો ખારો હોય પણ તો એમાં તરવું હોય તો આ મનુષ્ય દેહ તરાય છે. હવે એક વાણી બોલી અને મારી વાણીને વિરામ આપું, કેમ કે.